સુરતમાં ફરી કાર ચાલકે અકસ્માત કરતા માતા પુત્રને ગંભીર ઇજાઓ પહોંચતા બંનેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તો કાર ચાલકને રાહદારીઓ મેથીપાક આપ્યો હતો, જ્યારે પોલીસે કાર ચાલકને ઝડપી કાર્યવાહી આદરી હતી. સુરત ઉત્તરાયણ મોટા વરાછા વિસ્તારમાં ફરી અકસ્માતનો મામલો સામે આવ્યો હતો, જ્યારે પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની ધરપકડ કરી હતી. પોલીસે કાર ચાલક હાર્દિક ખૂંટની ધરપકડ સાથે કાર્યવાહી આદરી હતી. તો અકસ્માતમાં માતા પુત્રને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લાલ કલરની ફોર વ્હીલ ચાલકે માતા પુત્રને ઉડાવતા લોકટોળું એકઠું થયું હતું. આ અકસ્માતમાં 4 વર્ષીય પુત્ર હેરિન અને 32 વર્ષીય માતા કૃપાબેન હાર્દિક રાદડિયાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. માતાને કમરના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, તો 4 વર્ષના પુત્રને આંખ, ગાલ અને નાકના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. બંને માતા પુત્રને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે રોષે ભરાયેલા સ્થાનિક લોકોએ કારનો ભૂક્કો બોલાવી દીધો હતો. 40 વર્ષીય કાર ચાલક હિરેનભાઈ કેશુભાઈ કૂટની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હોવાની વિગતો જાણવા મળી હતી.